મિત્રો, આજની ડિજિટલ દુનિયામાં આપણે લોકો સાથે ચોવીસ કલાક જોડાયેલા છીએ, તેમ છતાં એકલવાયાપણાની સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ. એકસો ચાલીસ દેશમાં તાજેતરમાં થયેલા એક સર્વે અનુસાર દુનિયાની લગભગ એક ચતુર્થ વસ્તી, એટલે કે એક અબજથી વધુ વ્યક્તિ જુદા જુદા સ્તરના એકલવાયાપણાનો સામનો કરી રહ્યા છે. ચાલો આપણે આધુનિક મહામારીના સ્ત્રોતના મૂળ કારણે તપાસીએ અને સમાધાન પર પ્રકાશ ફેંકીએ. એકલવાયાપણું કેમ અનુભવાય છે? દરેક માટે એકલવાયુપણું જુદું જુદું કારણ હોય છે. કેટલાક લોકો દોસ્તી બનાવવામાં અસમર્થ હોય છે, જ્યારે અન્યને પોતાના બાળકોના મોટા થવાની સાથે એમ્પ્ટી નેસ્ટ સિન્ડ્રોમનો સામનો કરવો પડે છે. આપણામાંથી મોટાભાગના લોકોના સોશિયલ મીડિયા પર હજારો મિત્રો છે, એટલે એકલવાયાપણાનું કારણ બહારના સાથના અભાવ પર નિર્ભર નથી, પરંતુ આ એક આંતરિક બાબત છે જેને આપણામાંથી અનેક લોકો અનુભવે છે. જ્યાં સુધી આપણે મનમાં ઊંડાણમાં નહીં ઉતરીએ ત્યાં સુધી આપણે આંતરિક સંશોધનનો ઉકેલ લાવવા અને પોતાના આત્માનું પોષણ કરવામાં અસમર્થ રહીશું. એકલવાયાપણાનું મૂળ કારણ શરીરની સાથે મજબૂત તાદાત્મ્ય છે. આપણે અજાણ્યે જ સગા સંબંધીઓ અને મિત્રો સાથે લાગણીઓનું આદાન પ્રદાન કરી જીવનના અર્થ શોધીએ છીએ, એટલે કે સામાજિક સંબંધોના અભાવમાં આપણને એકલવાયાપણું અનુભવાય છે. આધ્યાત્મિક જ્ઞાન આપણને શીખવે છે કે આપણે મૂળભૂત રીતે ભૌતિક અનુભવ કરનાર આધ્યાત્મિક પ્રાણી છીએ. યોગ્ય સ્વર લેખન, દૃષ્ટિનો આનંદ લેવો અને ભક્તિપૂર્ણ જપ ધ્યાનના માધ્યમથી ઈશ્વર સાથે જોડાવવું પણ એકાંતના અભ્યાસનું એક સ્વરૂપ છે. તે જીવનની ગતિવિધિઓ, પ્રાથમિકતાઓ અને ઉદ્દેશના સંબંધોમાં અમૂલ્ય સ્પષ્ટ અને અંતર્દૃષ્ટિ આપે છે. આ જ્ઞાનમાં દ્રઢ થઈને એકાંતના પવિત્ર સ્થાનની યાત્રા કરવાનો પ્રયાસ કરો અને જીવનમાં વધુને વધુ ઊંચાઈઓને સ્પર્શવા માટે મન અને બુદ્ધિને ઉપર લઈ જાઓ. એકલવાયાપણા અને એકાંત વચ્ચે શું અંતર છે? મુખ્ય અંતર વ્યક્તિની ચિંતાની દિશામાં રહેલું છે. બહારની સાંત્વનાની શોધ એકલવાયાપણા તરફ લઈ જાય છે, જ્યારે આંતરિક યાત્રાના પ્રારંભથી એકાંત પ્રાપ્ત થાય છે. એકલવાયાપણામાં નુકસાનકારક છે, જ્યારે એકાંત વિકાસકારી છે. એકલવાયાપણામાં વિચલિત કરતા અંધકાર જેવું અનુભવાય છે, જ્યારે એકાંત હૃદયના આરામદાયક ઉજાસ સમાન છે. શ્રી અરબિંદોની સ્ટોરી એકાંત બાબતે પ્રેરણાદાયક છે.
બ્રિટિશ જેલમાં જ્યારે એકાંત કારાવાસની કઠોર પરિસ્થિતિમાં તેમના અંદર ઊંડું પરિવર્તન આવ્યું. વ્યાપક ધ્યાન, શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદોની તાલીમમાંથી પ્રેરણા મેળવીને તેમને પોતાના એકાંતના વર્ષોને આધ્યાત્મિક પ્રવાસમાં તબદીલ કરી દીધા હતા. ત્યાર પછી તેમણે કહ્યું કે જેલની કઠોરી તેમની આધ્યાત્મિક સાધના માટે પવિત્ર સ્થાન બની ગયું છે. એકલવાયાપણા પર વિજયનું ઉદાહરણ નેલ્સન મંડેલા છે. સિત્યાવીસ વર્ષના લાંબા જેલવાસ બાદ તેમની મુક્તિ સમયે એક પત્રકારે જેલવાસીને તેમની માનસિક સ્થિતિ અંગે પ્રશ્ન પૂછ્યો. તેમણે કહ્યું, મેં આ લાંબા સમયને શીખવાનું એક માધ્યમ બનાવ્યું. આ પ્રેરણા વૃત્તાંત બતાવે છે કે તે એકલવાયાપણે એકલતાનો અભ્યાસ કરવાના એક સ્થાન અવસર તરીકે જોવામાં આવ્યા તો તે જીવનને નવી દિશામાં લઈ જઈ શકે છે. એકલવાયાપણે સુખમય એકાંતમાં કેવી રીતે બદલાવું? એકલવાયાપણું મૂળ ખાળ શરીરની સાથે મજબૂત દાતમ્ત છે. આપણે અજાણ્યે જ સગા સંબંધીઓ અને મિત્રો સાથે લાગણીઓનું આદાન પ્રદાન કરીને જીવનના અર્થ શોધીએ છીએ. એટલે સામાજિક સંબંધોના અભાવમાં આપણે એકલવાયાપણું અનુભવવામાં આવે છે. આધ્યાત્મિક જ્ઞાન આપણે શીખવે છે કે આપણે મૂળભૂત રીતે ભૌતિક અનુભવ કરનાર આધ્યાત્મિક પ્રાણી છીએ. યોગ્ય સ્વલેખ દૃષ્ટિનો આનંદ એવો અને ભક્તિપૂર્ણ જપ ધ્યાન માધ્યમથી ઈશ્વર સાથે જોડાવામાં પણ એકાંતના અભ્યાસનું એક સ્વરૂપ છે. તે જીવનની ગતિવિધિઓ, પ્રાથમિકતાઓ અને ઉદ્દેશના સંબંધમાં અમૂલ્ય સ્પષ્ટતા અને અંતર્દૃષ્ટિ આપે છે. આ જ્ઞાનમાં દ્રઢ થઈને એકાંતના પવિત્ર સ્થાનની યાત્રા કરવાનો પ્રયાસ કરો અને જીવનમાં વધુને વધુ ઊંચાઈઓ સ્પર્શ માટે મન અને બુદ્ધિનો ઉપયોગ કરો. રાધે રાધે.